Ahmedabadના chandola talav પાસે એક એવો ભૂમાફિયા જેણે ગેરકાયદેસર રીતે મિની બાંગ્લાદેશ ઊભું કરી દીધું. લાખોની કમાણી, આલિશાન ફાર્મ હાઉસ, નકલી દસ્તાવેજો અને હવે છ દિવસનો રિમાન્ડ. કોણ છે આ lallan bihari અને કેવી રીતે ચાલતું હતું આ ગેરકાયદેસર સામ્રાજ્ય? જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમદાવાદ શહેર, જેને ગુજરાતનું હૃદય માનવામાં આવે છે, જ્યાં એક તરફ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, ત્યાં બીજી તરફ અમુક એવા ગુનાઓ બની રહ્યા છે જે આ શહેરની શાંતિ અને સુરક્ષા માટે ખતરો બની રહ્યા છે. આવો જ એક કિસ્સો છે ચંડોળા તળાવની આસપાસની ગેરકાયદેસર વસાહતનો, જેનો માસ્ટર માઇન્ડ હતો મહેમૂદ પઠાણ ઉર્ફે lallan bihari. આ વ્યક્તિએ ન માત્ર સરકારી જમીન પર કબજો જમાવ્યો, પરંતુ બાંગ્લાદેશી ઘૂસણખોરોને આશરો આપીને એક આખું ગેરકાયદેસર સામ્રાજ્ય ઊભું કરી દીધું. આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે Lallan Bihariએ આ ગુનાખોરીનું નેટવર્ક ચલાવ્યું હતું અને હવે તેના છ દિવસના રિમાન્ડથી શું નવા ખુલાસા થવાની શક્યતાઓ છે. સૌથી પહેલા તમને જણાવી દઈએ lallan bihari કોણ છે. lallan bihari એટલે કે મહેમૂદ પઠાણ, Ahmedabadના દાનીલીમડા વિસ્તારમાં ચંડોળા તળાવની આસપાસ એક એવું નામ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે જાણીતું બની ગયું છે. મૂળ અજમેરનો રહેવાસી lallan bihari રાજસ્થાનના બનાસવાડા જિલ્લાના મોટી ઝેરી ગામથી આવેલો છે. આ વ્યક્તિ છેલ્લા બે દાયકાથી Ahmedabadમાં રહેતો હતો, પરંતુ તેની ઓળખ એક સામાન્ય નાગરિક તરીકે નહોતી, પરંતુ એક ભૂમાફિયા, માનવ તસ્કરી અને ગેરકાયદેસર વસાહતના આરોપી તરીકે બની ગઈ છે. તેના ગુનાઓની યાદી ખૂબ જ લાંબી છે. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને આશરો આપવો, નકલી દસ્તાવેજો બનાવવા, વીજળીની ચોરી અને સરકારી જમીન પર કબજો જમાવવો. chandola talav Ahmedabadના દાનીલીમડા અને ઈસનપુર વિસ્તારમાં આવેલું એક ઐતિહાસિક જળાશય છે, જે શહેરના પર્યાવરણ અને સુંદરતા માટે ખૂબ જ મહત્વનું છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં તળાવની આસપાસની જમીન પર ગેરકાયદેસર બાંધકામો થવા લાગ્યા છે. આ બાંધકામો મોટાભાગે બાંગ્લાદેશી ઘૂસણખોરો દ્વારા કરવામાં આવતા હતા, જેમને Lallan Bihariએ આશરો આપ્યો હતો. આ વસાહતને મિની બાંગ્લાદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે અહીં મોટા ભાગના રહેવાસીઓ પાસે ભારતીય નાગરિકતાના કોઈ આધાર પુરાવા કે દસ્તાવેજો ન હતા. Lallan Bihariએ આ વસાહતને એક વ્યવસ્થિત ગુનાખોરીના નેટવર્કમાં ફેરવી દીધું હતું. તે બાંગ્લાદેશીઓને રહેવા માટે જગ્યા આપતો હતો, તેમના માટે નકલી આધાર કાર્ડ, વીજળીના બિલ અને અન્ય દસ્તાવેજો બનાવતો હતો અને બદલામાં મોટી રકમ વસૂલતો હતો.
અંદાજે તે દર મહિને પંદરથી વીસ લાખ રૂપિયાની કમાણી કરતો હતો. આ ઉપરાંત તેની પાસે chandola talav પાસે એક આલિશાન ફાર્મ હાઉસ પણ હતું, જ્યાં ગેરકાયદેસર પાર્ટીઓનું આયોજન થતું હતું. આ ગેરકાયદેસર વસાહતનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ Ahmedabad Crime Branch Special Operation Group અને સ્થાનિક પોલીસે chandola talav વિસ્તારમાં મોટું ઓપરેશન હાથ ધર્યું. આ ઓપરેશનમાં આઠસો નેવું શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી, જેમાંથી એકસો પચાસથી વધુ નાગરિકો બાંગ્લાદેશના હોવાનું જાણવા મળ્યું છે. આ ઓપરેશનને ઓપરેશન બાંગ્લાદેશ તરીકે ઓળખવામાં આવ્યું. ડિમોલેશન ડ્રાઈવ શરૂ થયા બાદ lallan bihari ફરાર થઈ ગયો, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ દિવસની શોધખોળ બાદ બે મે બે હજાર પચીસના રોજ તેને રાજસ્થાનના બનાસવાડા જિલ્લાના મોટી ઝેરી ગામથી ઝડપી પાડ્યો. તેની ધરપકડ બાદ પોલીસે તેના પુત્ર ફતેહની પણ પૂછપરછ કરવામાં આવી, જેના ઘરેથી તેતાલીસ નકલી ભાડાપત્રો, સાહીઠથી વધુ સેન્ટ્રલ બુકલેટ, બેંક ખાતાઓના દસ્તાવેજો અને એક મની કાઉન્ટિંગ મશીન પણ મળી આવ્યું. ત્રણ મે બે હજાર પચીસના રોજ લલ્લા બિહારીને અમદાવાદની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં તેના છ દિવસના રિમાન્ડને મંજૂરી આપવામાં આવી. પોલીસને આશા છે કે આ રિમાન્ડ દરમિયાન લલ્લા બિહારીના ગુનાખોરીના નેટવર્ક, તેના સાથીદારો અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિશે મહત્વની માહિતી મળશે. તો આ એપિસોડ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી જ વધુ રસપ્રદ સ્ટોરીઝ અને મહત્વના વિડીયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.